ઝઘડિયા તાલુકાના ખરચી ગામે અંબા માતાના મંદિર પાસે મુકેલ ટ્રકની રાત્રિ દરમિયાન ચોરી થતાં ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવવામાં આવી હતી. ઝઘડિયા પોલીસમાંથી મળતી વિગતો અનુસાર અંકલેશ્વર ખાતે રહેતા નિલેશભાઈ નગીનદાસ શાહ રેતી કપચીના કાર્ટિંગનો ધંધો કરે છે. તેમની પાસેની કુલ ત્રણ ટ્રકો પૈકીની એક ટ્રકનો ડ્રાઈવર શનાભાઈ વસાવા ઝઘડિયા તાલુકાના ખર્ચી ભીલવાડા ખાતે રહે છે. હાલ ચોમાસાનો સમય હોવાથી આ ટ્રકને ડ્રાઈવર શનાભાઈ ગત રાત્રિના સમયે ખર્ચી ગામે અંબા માતાના મંદિર પાસે મૂકીને તેના ઘરે જતો રહ્યો હતો. ટ્રકમાં જીપીએસ લગાવેલ હોવાથી ટ્રક માલિક અવારનવાર મોબાઈલમાં ટ્રકમાં લગાવેલ જીપીએસથી ટ્રકનું લોકેશન ચેક કરતા હતા. દરમિયાન આજરોજ સવારના ટ્રકનું લોકેશન ચેક કરતા તેનું લોકેશન મહારાષ્ટ્રમાં આવેલ શિરપુર ધુલિયા ખાતેનું બતાડતા ટ્રક માલિકે ડ્રાઈવર શનાભાઈને ફોન કરીને ટ્રક જોવા સ્થળ ઉપર મોકલ્યો હતો, ત્યારે ત્યાં ટ્રક હતી નહીં. તેથી ટ્રક માલિક પણ ખર્ચી ગામે આવ્યા હતા. ટ્રક રાતના જ્યાં પાર્ક કરીને મૂકેલ હતી નહીં અને સવારે તેનું લોકેશન મહારાષ્ટ્રના શિરપુર ધુલિયા ખાતેનું બતાવતું હોય ટ્રકને રાત્રિ દરમિયાન કોઈ ચોર ઇસમ મહારાષ્ટ્રના શિરપુર ધુલિયા ખાતે ચોરીને લઈ ગયો હોવાની ખાતરી થઈ હતી. ટ્રક ચોરીની આ ઘટના સંદર્ભે ટ્રક માલિક નિલેશભાઈ નગીનદાસ શાહ રહે અંકલેશ્વરનાએ ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી હતી.